સમગ્ર દેશ, આપણો દેશ, લોકશાહી દેશ એક કટોકટીના તબક્કામાંથી પસાર થઈ રહ્યો છે. કટોકટીના બે પાસા છે, સરમુખત્યારશાહી કે લોકશાહી. નરેન્દ્રભાઈ મોદી અને એની ભાજપ સરકારને સરમુખત્યારશાહી જોઈએ છે. નરેન્દ્રભાઈ અને અમિત શાહને આ જીવન માટે સત્તા જોઈએ છે, જ્યારે એની સામેના વિવિધ રાજકીય પક્ષો ને લોકશાહી ઢબની સરકાર જોઈએ છે. આ બે વચ્ચેની ખેંચતાણ, બે વચ્ચેનો સંઘર્ષ ચરમ સીમાએ પહોંચ્યો છે. Chinubhai Kathrotia આપ સૌનું સ્વાગત કરું છું અને આ સમગ્ર વિશ્લેષણ ન્યૂઝ મીડિયાના આધારે, એટલે કે ન્યૂઝ મીડિયાનો અભ્યાસ કર્યો છે, ઊંડાણપૂર્વક અભ્યાસ કર્યો છે, સમગ્ર એ પરિસ્થિતિનો અભ્યાસ કર્યો છે અને એના આધારે એક તારણ કે વિશ્લેષણ પર આવ્યો છું. એ વિશ્લેષણ આપ સૌને જણાવું છું. જોકે એમાં મારો અંગત અભિપ્રાય પણ છે, એમાંથી હું પર રહી શકતો નથી. તો છેલ્લા બે ત્રણ દિવસથી આપણે જોઈએ છે કે નરેન્દ્રભાઈએ લોકસભામાં ખરડો મૂક્યો કાયદો બનાવવા માટે, One election, one nation one election, એટલે કે એક જ ભારતમાં 5 વર્ષમાં એક જ વાર ઇલેક્શન થાય અને એમાં કેન્દ્ર સરકાર, એટલે કેન્દ્ર સરકારનું ઇલેક્શન, એટલે કે લોકસભાનું ઇલેક્શન, વિધાનસભાઓનું ઇલેક્શન અને મહત્ત્વની નગરપાલિકાઓ, કોર્પોરેશન, આ બધાના ઇલેક્શન એકી સાથે થવા જોઈએ, એક જ સમયે થવા જોઈએ. એવો ખરડો લાવી અને ભાજપ સરકારે લોકસભા ઉપર મૂક્યો. દેશના બધા જ નાગરિકો અને વિવિધ રાજ્ય પક્ષો જાણે છે કે આ માત્ર એવી મંશા છે નરેન્દ્રભાઈની અને અમિત શાહની કે વન નેશન વન ઇલેક્શન પાછળ એમની સરમુખત્યારશાહી સ્થાપવા માટેનો છે. સદનસીબે એ ખરડો લોકસભામાં પસાર ન થઈ શક્યો. ખુદ આ છાપાના અહેવાલોને આધારે કહું છું કે ખુદ ભાજપના વરિષ્ઠ નેતાઓ એટલે કે નીતિન ગડકરી, માધવરાવ સિંધિયા અને એવા બીજા 20 સાંસદોએ એની વિરુદ્ધમાં મત આપ્યો. પરિણામે એ આવ્યું કે આ ખરડો પાસ થવાને બદલે જરૂરી બહુમતી ન હોવાથી પાસ ન થયો અને જેપીસી, એટલે એક જોઈન્ટ પાર્લામેન્ટ કમિટી હોય છે, જેપીસીને સુપ્રત કર્યો. અને જેપીસીની અંદર એ કમિટીમાં, જોઈન્ટ પાર્લામેન્ટ કમિટીમાં વિવિધ પક્ષોના સંસદ સભ્યો હોય છે, એટલે એમાંથી પસાર થવું ભાજપ માટે મુશ્કેલ છે. છેવટે ભાજપ એ પોતાનો અસલી રંગ બતાવ્યો, અસલી રંગ. અને આજે ન્યૂઝ મીડિયાના આધારે વિશ્લેષણ કરું છું, ગુંડાગીરી, ગુંડાગર્દી ઉપર આવી પહોંચ્યો. જો કે આ તો વર્ષોનો એક અનુભવ કહું છું કે ભાજપે ગુંડાગર્દી કરીને રામના નામથી જ સત્તા મેળવી છે. ભાજપ એટલે ભાજપના સાથીદાર પક્ષો અને આરએસએસ સહિત, આમાંથી કોઈ મુક્ત નથી. અને આરએસએસની જે નેગેટિવ પ્રવૃત્તિ છે એના આધારે સરદાર વલ્લભભાઈ પટેલે આરએસએસ ઉપર બાન મૂક્યો હતો. મનાઈ ફરમાવી હતી કે દેશમાં આરએસએસની કોઈ પણ પ્રવૃત્તિ કરી શકાય નહીં. પરંતુ છેલ્લે સરદાર વલ્લભભાઈ પટેલ ઉપર એટલું બધું રાજકીય દબાણ આવ્યું કે એ વાતને એમાંથી એ પ્રતિબંધ ઉઠાવી લેવો પડ્યો. અને એ 1949-50થી 2024માં એનો અસલી રંગ પાછો આવી ગયો. એક વસ્તુ તો મેં પણ અનુભવી છે, એનો સાક્ષી પણ છું, જામનગર હતો ત્યારે, કે રાત્રે ભાજપના કાર્યકરો, આ આક્ષેપ નથી, એનું પુરાવા નથી, પણ નજરે જોયેલી વાત છે, રાત્રે એકાદી દેરી તોડી નાખે અને બીજે સવારે હોહા કરે કે મુસ્લિમોએ દેરી તોડી નાખી. અને એમાંથી નાનો મોટા છમકલા પણ થાય અને લોકોની ભાજપ પ્રત્યે, હિન્દુત્વ પ્રત્યેની લાગણી પ્રેરાય, લાગણી, પૂર્ણ લાગણી આવે. દેશના મતદારો લોકશાહીને લાયક નથી. આ આક્ષેપ નથી પણ હકીકત છે. દેશના મતદારોને સાચી લોકશાહી જોતી નથી. દેશના મતદારોને આર્થિક વિકાસ, સામાજિક વિકાસ, શૈક્ષણિક વિકાસવાળી લોકશાહી જોતી નથી. એને તો માત્ર જ્ઞાતિવાદ, ધર્મના નામે ચાલતી લોકશાહી જ જોઈએ છે.
જ્યારે ઈવીએમ મશીન નહોતું ત્યારે અમે જોયેલું છે, બૂથ ઉપર બૂથ કેપ્ચર થતા હતા. એટલે કે જે રાજકીય પક્ષના માથાભારે માણસો ઇલેક્શનમાં ઊભા હોય એના સાથીદાર, એટલે ગુંડાઓ જ એક પ્રકારના, એ બૂથને કેપ્ચર કરે, કોઈને મત આપવા ન દે અને પોતે એ મત નાખી દે. આજે પણ એ જ પરિસ્થિતિ છે. ઈવીએમ હોવા છતાં ન્યૂઝપેપરમાં વાંચ્યું છે કે પોલીસો પણ હવે આમાં ભળી છે. પોલીસ ડિપાર્ટમેન્ટ હવે તટસ્થ રહ્યું નથી. ઉત્તર પ્રદેશમાં એવું પણ વાંચ્યું છે કે મુસ્લિમ મતદારોને ત્યાંથી હાંકી કાઢી અને એના મતો બૂથની અંદર ભાજપના લોકોએ નાખ્યા છે. આ વાંચેલી વાત કરું છું, આક્ષેપ નથી મૂકતો. અને જે આપણા ઈવીએમ મશીન છે એના છેડા, એટલે કે આની અંદર ગોલમાલ એ શક્ય છે. વિશ્વભરના એન્જિનિયરોએ વાત કરી હતી, શક્ય છે. એટલે વિશ્વભરમાં કોઈ પણ લોકશાહી દેશમાં ઈવીએમ મશીનથી મતદાન થતું નથી. પરંતુ ભાજપે એનો ભરપૂર દુરુપયોગ કર્યો છે અને ઈવીએમ મશીન દ્વારા જ મતદાન થવું જોઈએ એનો આગ્રહ નરેન્દ્રભાઈ અને ભાજપના સરકાર કે કહેવાથી ચૂંટણી પંચે પણ એ સ્વીકારી જ લીધેલો મંત્ર છે. આજે એ ચૂંટણી પંચના કમિશનરને સુપ્રીમ કોર્ટમાં જે ઊભું રહેવું પડશે ત્યારે એ જવાબ આપવો એને આકરો થઈ પડશે. ગવર્મેન્ટ ઓફિસરો જ્યારે સત્તાધારી પક્ષનું પ્રમાણે વર્તે છે ત્યારે એની શું પરિસ્થિતિ આવે આપણા દેશમાં વણઝારા જે બાહોશ પોલીસ અધિકારી હતા એ એણે અનુભવી અને એના આધારે આપણને પણ ખ્યાલ છે. છેવટે ભાજપની શરણાગતિ સ્વીકારી ત્યારે વણઝારા છૂટ્યા. આ પરિસ્થિતિને આપણે ક્યાં સુધી ચલાવી લઈશું? શું દેશના નાગરિકો પાસે સ્વતંત્ર બુદ્ધિ નથી કે જ્ઞાતિવાદના આધારે જ મતદાન કરે, પક્ષના આધારે જ મતદાન કરે, ધર્મના આધારે જ મતદાન કરે? એટલે દેશ 21મી સદી વટાવી ચૂક્યો છે. 21મી સદી વટાવી ચૂક્યો છે એમ કહીએ તો પણ ચાલે. તો આપણા દેશને જરૂર છે આર્થિક વિકાસ, શૈક્ષણિક વિકાસ, સામાજિક વિકાસ. અને જ્યાં સુધી શૈક્ષણિક વિકાસ ન થાય ત્યાં સુધી સામાજિક અને આર્થિક વિકાસ પણ ન થાય. મુઠ્ઠીભર માણસો ઉદ્યોગપતિઓ પાસે દેશની સંપત્તિ છે અને એ ટકાવી રાખવામાં નરેન્દ્રભાઈનો મોટો હાથ છે.
જ્યારે અદાણીને અમેરિકન કંપનીએ કેસ દાખલ કર્યા અને હમણાં 2 દિવસ પહેલાંના છાપામાં કે અમેરિકન કંપનીએ ભારતના પોતાના વેપાર માટે થઈને ભારતના અધિકારીઓને લાંચ આપી, રૂશ્વત આપી અને એ સાબિત થતાં એ અમેરિકામાં એ કંપનીઓને ભારે દંડ કર્યો. જો ભારતમાં લાંચ અપાય છે એનો કેસ અમેરિકામાં ચાલે છે અને અમેરિકાની કોર્ટ એને દંડ આપે છે, સજા પણ આપે છે. પણ એનું એ વાત ઉપરથી ભારતની અંદર ભારતની કોર્ટ, એક પણ ભારતની કોર્ટે અથવા ભારતની સરકારે એ કોર્ટમાં લઈ જઈને એને દંડ અપાવી શકી નથી, કારણ કે એ લોકો આપણા સત્તાધારી પક્ષ સાથે સંકળાયેલા છે. અદાણીનો કેસ અમેરિકામાં ચાલે છે, પણ ભારતની કેસો ભારતની કોર્ટમાં ચાલી શકતો નથી. ખુદ નરેન્દ્રભાઈને એમાં રસ નથી. એટલે હંમેશા એક બહુ સ્પષ્ટ છે કે નરેન્દ્રભાઈ અને અમિત શાહની ચાણક્ય બુદ્ધિ એટલી તીવ્ર છે. હમણાં જ મેં વાત કરી હતી કે નાનકડું ગતકડું નાગરિક સમક્ષ આપી દે છે, લોકસભા સાંસદમાં આપી દે છે અને ફૂટબોલની માફક સામસામે ઉછાળે છે. સાંસદમાં સાંસદો બાખડે છે, લડે છે, ઝઘડે છે, મારામારી પણ કરે છે. એટલે કે લોકશાહીના પ્રશ્નો ઉકેલવા માટે કોઈને રસ નથી. મિત્રો, તો આપણે ગુજરાતમાં પરિવર્તન ન લાવી શકીએ? ગુજરાતના નાગરિકો, ગુજરાતના લોકો સમગ્રપણે સમગ્ર વિશ્વમાં છવાયેલા છે, એક બુદ્ધિશાળી સમાજ તરીકે છવાયેલા છે, ઉદ્યોગપતિ તરીકે છવાયેલા છે. તો આવા ગુજરાતનો આપણે વિકાસ ન કરી શકીએ? આપણે કોઈની જરૂર નથી. અને એક વારંવાર વાત કરું છું કે જે દેશ ખેતી પ્રધાન દેશ છે એ દેશમાં ક્યારે આર્થિક મંદી આવે નહીં, જેની પૂરતી તકો ગુજરાતમાં છે, પૂરતી તકો ગુજરાતમાં છે. છતાં પણ આપણે કહી શકતા નથી, કારણ કે આપણે એક હિન્દુત્વનું આપણા મગજની અંદર ભૂત પેસી ગયું છે. હિન્દુત્વ છે જ નહીં ક્યાંય, કોઈ શાસ્ત્રોમાં નથી. આપણે વેદ સંસ્કૃતિ છે, હિન્દુ સંસ્કૃતિ નથી. આપણે હિન્દુસ્તાનના છીએ માટે હિન્દુ કહેવાઈએ, ભારતના છીએ માટે ભારતીય કહેવાય છે. એવી રીતે હિન્દુસ્તાન ઉપરથી હિન્દુત્વની વાત આવી. એક દેશના સ્ટેટસ તરીકે છે, કોઈ ધર્મવાદ નથી.
એટલે આ દેશમાં તમામ પ્રકારની સંસ્કૃતિઓ આવી ગઈ છે, રાજ કરી ગઈ છે. કોઈ સંસ્કૃતિનું વધુ મહત્ત્વ રહ્યું નથી. મોગલો પણ આવ્યા, મુસ્લિમો પણ આવ્યા, રાજપૂત રાજ્યો પણ હતા અને અંગ્રેજો પણ આવ્યા. બધાની સંસ્કૃતિનું મિશ્રણ ગુજરાતમાં જ છે, ભારતમાં છે. આપણે ગુજરાતની જો વાત કરીએ તો આપણો પહેરવેશ, ખાસ કરીને બહેનોનો પહેરવેશ, જે એને અનુકૂળ લાગે એવો પહેરવેશ સ્વીકારી લીધો છે. આપણો મૂળભૂત પહેરવેશને જે આપણને અનુકૂળ નહોતો આવતો એ બહેનોએ એ પહેરવેશને પણ નકારી કાઢ્યો છે. આજે પંજાબી ડ્રેસ એ સર્વત્ર છે. પેન્ટ અને શર્ટ જેને આપણે પશ્ચિમ સંસ્કૃતિ અસર કહીએ એ પણ યંગ જનરેશને સ્વીકાર્યું છે. એ અનુકૂળ છે, પ્રતિકૂળ નથી, માટે આપણે સ્વીકાર્યું છે. ભોજનમાં પણ આપણે બધા જ ભારતના તમામ રાજ્યોના ભોજનને આપણે સ્વીકાર્યા છે. યુરોપિયન દેશોના ભોજનને સ્વીકાર્યા છે. પીઝા જેવા આજે ખૂબ જ પ્રખ્યાત છે એ પશ્ચિમના દેશોનો ખોરાક છે. ત્યારે ઇડલી સંભાર અને એ બધો આપણી દક્ષિણની સંસ્કૃતિનો ખોરાક છે. જ્યારે ઉત્તર ગુજરાતની સંસ્કૃતિનો ખોરાક પણ આપણે ગુજરાતીઓએ સ્વીકાર્યો છે. આપણે પરિવર્તનશીલ છીએ. આપણા માનસમાં પરિવર્તન છે અને અનુકૂળ છે એ આપણે સ્વીકાર્યું છે. એટલે આપણે ગુજરાતીઓ ગુજરાતી તરીકે મટી નથી જતા, પણ એક વિકાસશીલ તરીકે છે. પણ તકલીફ એ છે કે શિક્ષણમાં આપણે ઝીરો છીએ. એમાં નવી મેથડ આપું છું, સ્વીકારવા તૈયાર નથી. આપણા મગજમાં હિન્દુત્વનું ભૂત ભાજપે અને આરએસએસે ઘુસાડી દીધું છે. અને હજી 2 દિવસ પહેલાં મોહન ભાગવત બોલ્યા હતા કે આપણે ધીમે ધીમે લઘુમતીમાં આવી જઈશું, માટે આપણે આપણા ઘરમાં બાળકોની સંખ્યા વધારવી પડશે. પણ મોહનભાઈ ભાગવતજી, તમે બધાને રોજીરોટી આપી શકશો? તમે ગુજરાતને સારું શિક્ષણ આપ્યું છે, તમે ગુજરાતની આર્થિક સમાનતા આપી છે, પણ તમે તો ઉદ્યોગપતિઓના પૈસાથી જ ફાલ્યા ફૂલ્યા છો. આક્ષેપ નથી પણ હકીકત છે. તમને ફંડ આપનાર ભાજપ, અને ભાજપ પાસે કોનું ફંડ આવે છે? બે ચાર ઉદ્યોગપતિનું આવે છે. તો આપણને વધુ સંતાનો પેદા કરાવીને આપણને ગુલામ બનાવવા માગે છે. આ મોહન ભાગવતજી અને આરએસએસની વિચારસરણી છે. શા માટે આર્થિક અસમાનતા ઉપર પ્રહાર નથી કરતા? શા માટે આપણે વિશાળ એવી શૈક્ષણિક સંસ્થાઓ માટે હિમાયતી નથી કરતા? અને મને ખ્યાલ છે કે એ અનુભવ્યું છે એટલે તમને કહું છું કે આરએસની સ્કૂલોમાં જે શિક્ષણ અપાય છે એ આપણને 18મી સદીમાં લઈ જતું શિક્ષણ અપાય છે. આ એની આરએસએસની સંસ્થાના આખી ગુજરાતની જે કમિટી હતી એમાં હાજર રહી ચૂક્યો છું અને વાત કરું છું. આરએસએસ વતી નહીં, પણ એક આરએસએસની સ્કૂલમાં થોડોક સમય વહીવટદાર હતો ત્યારે એના વતી ત્યાં ગયો હતો. સાહેબ, આ પરિસ્થિતિમાં આપણે જીવવું હોય તો આપણે ગુલામી પસંદ કરવી હોય અને ગુલામી પસંદ ન કરવી હોય તો તમામ આપણા મગજમાંથી ભૂતોને કાઢી નાખો. હિન્દુત્વનું ભૂત કાઢી નાખો, ધંધાનું ધાર્મિક ભૂત કાઢી નાખો, સંપ્રદાયનું ભૂત કાઢી નાખો અને વન ગુજરાતી, એક ગુજરાતી એક જ છે એવો મંત્ર સ્વીકારીને નક્કી કરો કે આપણે આ દેશનો આર્થિક વિકાસ કરવો છે. એ શરૂઆત શૈક્ષણિક વિકાસથી કરવો છે, આર્થિક વિકાસ કરવો છે, સામાજિક વિકાસ કરવો છે. આજે ગુજરાતના ગામડાઓને પીવાનું પાણી નથી મળતું. 2 દિવસ પહેલાં ન્યૂઝપેપરની અંદર અહેવાલ છે કે ગુજરાતના મોટાભાગના ગામડાઓમાં પી ન શકાય એવું ખરાબ પાણી પીવું પડે છે. અને આપણી એકે એક આયોજનો, ભાજપના આયોજનો, ભાજપના જે કંઈ સ્કીમો મુકાય છે એ ભ્રષ્ટાચાર માટે જ મુકાય છે. આપણા પૈસા ત્યાં વેડફાય છે. હજી આવતીકાલે પણ એની વિશે થોડીક સ્પષ્ટતા કરવાનો છું. તો આ બધું ભૂત કાઢી અને એક થાવ. ગુજરાતની 6 કરોડની વસ્તી છે એ ઇઝરાયલ કરતાં પણ વધુ છે, યુક્રેન કરતાં પણ વધુ છે, ઇંગ્લેન્ડ કરતાં પણ વધુ છે. તો આપણે ગુજરાત વિશ્વને હંફાવી શકે તેમ છે. આપણે બધી જ જૂની પુરાણી પ્રથાઓ કાઢી નાખશું અને જે કંઈ બંધારણે જૂની પુરાણીઓ પ્રથા આપી છે તો 70 વર્ષ પછી એમાં આપણે સુધારો ગુજરાત પૂરતો કરીશું, જે સ્ટેટને સત્તા પણ છે. પણ આપણે શિક્ષણ માન્યું નથી, આપણે આપણા કાયદાઓ વાંચ્યા નથી, માટે આપણે એક ગુલામ પ્રજા તરીકે જીવીએ છીએ. નક્કી કરો, એક આપણી પાસે બુદ્ધિજીવી વર્ગ છે, એ તમારી સાથે છે અને અમે તમારી સાથે રહીશું અને અમારી સાથે જોડાઓ. જય હિન્દ, જય જય ગુજરાત, સ્વાવલંબી ગુજરાત.